શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં તુલસીદાસનું જીવન તથા તુલસીદાસે હનુમાન ચાલીસાની રચના કઈ રીતે કરી તેના વિશે સાંભળશું. તો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. તુલસીદાસનું જીવન ચરિત્ર. ભગવાન શ્રી રામ અને હનુમાનજીના પરમ ભક્ત તુલસીદાસ પંદરમી સદીમાં થયા. તેમણે રામચરિત માનસ અને હનુમાન ચાલીસા લખ્યા. આજનું વારાણસી તે સમયે બનારસ કે કાશીના નામે ઓળખાતું. ત્યાં તુલસીદાસજી સવારના દૈનિક કાર્ય માટે પાણી લઈ બહાર જંગલમાં જતા. તે તેની પ્રાર્થના માટે પાણીનો કળશ લઈ સાથે લઈને જતા અને પરત ફરતા હંમેશા બાકીનું પાણી જંગલમાં એક વૃક્ષને અર્પણ કરતા. આ વૃક્ષ પર એક પ્રેત રહેતું. તુલસીદાસજીના નિયમિત પાણીનો પ્રસાદ આ પ્રેતની તરસ સંતોષે પ્રસન્ન થઈ. પ્રેતે તુલસીદાસજી સમક્ષ હાજર થયો અને કહ્યું, આપ મારી તરસ છીપાવી દીધી છે. આપ મારી પાસે કોઈ વરદાન માગો, હું આપને જરૂરથી આપીશ. તુલસીદાસે જવાબ આપ્યો કે મારી એક જ ઈચ્છા છે કે હું મારા જીવનમાં એકવાર શ્રી પ્રભુ શ્રી રામને મળું. કોઈ પણ પરમ ભક્તની એક આખરી ઈચ્છા હોય છે કે તેના પ્રભુના દર્શન કરે. તેથી જ મારા નરસિંહ મહેતા કહે છે કે હરિના જન તો મુક્તિ ન માગે, જન્મો જમન અવતાર રે. નિત સેવા નિત કીર્તન ઓછો નિરખવા નંદકુમાર રે. પ્રેતે કહ્યું, આ મારી શક્તિની બહારની વસ્તુ છે. સંપત્તિ, શક્તિ અથવા બીજું કંઈ પણ માગો, હું તમને તે આપીશ, પરંતુ મારા થકી ભગવાન રામ સુધી પહોંચવું અશક્ય છે. પરંતુ તુલસીદાસજીને માત્ર એ જ ઈચ્છા હતી. તે નિરાશ થઈને આગળ વધ્યા. ત્યાં પ્રેત બોલ્યું, જો હું તમને મદદ ન કરું તો હું કૃતજ્ઞ રહીશ. તેથી હું તમારી સાથે કંઈક મહત્વપૂર્ણ વાત કરું છું, તે તમે ધ્યાનથી સાંભળો. કાશીમાં દરરોજ પ્રહલાદ ઘાટ પર રામકથા થાય. ત્યાં રક્તપિત્તવાળો એક વૃદ્ધ હંમેશા હાજર હોય. તે ધાબળો ઓઢીને આવે છે. તે હંમેશા કથામાં આવે છે, ક્યારેય ચૂકતા નથી. તે કોણ છે તે મારા સિવાય કોઈ જાણતું નથી. તે હકીકતમાં પવનપુત્ર હનુમાનજી છે. આપ જાઓ અને તેમના પગે પડો. જ્યાં સુધી તેઓ વચન ન આપે ત્યાં સુધી તેમને તમે જવા દેશો નહીં. તમને રામ પાસે લઈ જવા માટે તે જ તમારી એકમાત્ર આશા છે. આ સાંભળીને તુલસીદાસજીના હર્ષનો પાર ન રહ્યો. તે વિશ્વાસ ન કરી શક્યા કે તેના પર પ્રભુની દયા વરસી રહી છે. તે દિવસે તે રામકથા માટે વહેલા પહોંચી ગયા અને જોયું જોયું કે રક્તપિત્તવાળા વૃદ્ધ અગાઉથી જ આવીને છેલ્લી હરોળમાં બેઠા છે. શક્ય તેટલું સમજદાર બનવાનો પ્રયાસ કરી રહ્યા હતા.
રામકથા શરૂ થઈ અને સમાપ્ત થઈ, પરંતુ તુલસીદાસની આંખો માત્ર રક્તપિત્ત ધરાવતા વૃદ્ધ સામે હતી. તે જવા નીકળ્યા ત્યારે તુલસીદાસજીએ દોડીને તેના પગ પકડ્યા. વૃદ્ધે કહ્યું, કૃપા કરીને મને છોડી દો, હું રક્તપિત્તનો રોગી છું, મને સ્પર્શ કરશો નહીં. પરંતુ તુલસીદાસજીએ તેને જવા ન દીધા. હું જાણું છું કે તમે કોણ છો. મને આપની વિનંતી કરું છું કે કૃપા કરી મને આપના પ્રભુ રામ પાસે લઈ જાઓ. જ્યાં સુધી આપ મને પ્રભુ રામ પાસે નહીં લઈ જાઓ ત્યાં સુધી હું તમારા પગ મૂકીશ નહીં. હનુમાનજી તુલસીદાસજીની ભક્તિ વિશે જાણતા હતા. તેમણે કહ્યું, હું તમને પ્રભુ દર્શનની કોઈ ખાતરી આપી ન શકું, પરંતુ હું એક સૂચન કરી શકું. તમે ચિત્રકૂટ જાઓ અને ભજન કરવામાં તમારો સમય પસાર કરો. હું મારા પ્રભુને ત્યાં લાવવાનો પ્રયત્ન કરીશ. તેઓ સામાન્ય રીતે મારી વિનંતીઓ માને છે. તુલસીદાસજીએ સૂચનનું પાલન કર્યું. હનુમાનજી સંદેશા સાથે આવ્યા કે પ્રભુ રામ સાથે તુલસીદાસની મુલાકાત એકવાર નહીં પરંતુ બે વાર થશે. પરંતુ કસોટી એ છે કે તુલસીદાસ તેમને ઓળખી શકશે કે કેમ? કોઈ પણ આધ્યાત્મિક માર્ગ પર ચાલનારની મોટી નિર્ણાયક ઘડી ભગવાનને ઓળખવાની જ હોય છે. પરંતુ એક દિવસ તુલસીદાસ પોતાની ઝૂંપડીની બહાર બેસીને કોઈ કામ કરી રહ્યા હતા ત્યારે પ્રભુ રામ તેના ભાઈ સાથે ઘોડા પર બેસીને પસાર થઈ ગયા. હનુમાનજીએ તેમને પૂછ્યું, શું તમે ભગવાનને મળ્યા? તુલસીદાસને આશ્ચર્ય થયું, ક્યારે? તેઓ ક્યારે આવીને જતા રહ્યા? હનુમાનજીએ જણાવ્યું, તે દિવસે ઘોડા પર બેસીને શ્રીરામ તેના ભાઈ સાથે જ નીકળેલા. તુલસીદાસ વિલાપ કરવા લાગ્યા. તે ફરી હનુમાનજીના પગમાં પડ્યા. હનુમાનજીએ તેને ખાતરી આપી કે રામ ફરીથી આવશે અને જ્યારે તેઓ આવશે ત્યારે તેમની આસપાસ રહેવાનું વચન પણ આપ્યું. બીજી વખતે રામ આવ્યા ત્યારે ઉત્સવનો પ્રસંગ હતો, જેમાં ભાગ લેવા માટે આસપાસના વિસ્તારમાંથી ઘણા સાધુઓ એકઠા થયા હતા. તુલસીદાસ ઘણા સાધુઓના કપાળ પર બધા સાધુના કપાળ પર ચંદન લગાવવા માંગતા હતા, તેથી તેઓ રાત-દિવસ ચંદનને ઘસવામાં જ લાગી ગયા હતા. ત્યારે રામ બાળક બનીને આવ્યા અને કહ્યું, બાબા, કૃપા કરીને મને થોડું ચંદન આપશો? તુલસીદાસ ફરીથી બંને ભાઈઓને ઓળખવામાં નિષ્ફળ ગયા. ભગવાન પોતે તિલક લગાવવા તેમની પાસે ચંદન માગી રહ્યા છે. આ વખતે હનુમાનજી નજીકમાં હતા. તેમણે પોપટનું સ્વરૂપ લીધું અને નજીકના વૃક્ષ પર બેસીને ગાવા લાગ્યા. ચિત્રકૂટ કે ઘાટ પર ભઈ સંતન કી ભીડ, તુલસીદાસ ચંદન ઘીસે તિલક કરે રઘુવીર. ચિત્રકૂટના ઘાટ પર સાધુઓની ભીડ છે. તુલસીદાસ ચંદન ઘસી રહ્યા છે અને એ ચંદનનું તિલક રઘુવીર લગાવે છે. તુલસીદાસ તો આ સાંભળીને ભગવાનના ચરણોમાં પડ્યા. છેવટે તેણે પોતાના ભગવાનના દર્શન કર્યા. તેઓ હનુમાનજીના એટલા આભારી હતા કે દિવસથી તેમણે હનુમાનજીનો મહિમા ગાવાનું બંધ કર્યું નહીં. તેમના તમામ લખાણો અને પ્રવચનોમાં તેઓ સતત હનુમાનજીનો મહિમા કરતા.
હનુ તુલસીદાસ પોતાના લખાણમાં તુલસી હરિના દાસ અને નિત્ય હરિમય રામમય રહે તેના માટે પરમતત્વને હૃદયમાં સ્થાન ગ્રહણ કરવાની વિનંતી કરે. ત્યારે આપણે તુલસીદાસના જીવનનો અભ્યાસ કરીએ ત્યારે આપણને સમજાય કે તેમણે શા માટે સરળ અને લોકપ્રિય હનુમાન ચાલીસાની રચના કરી. તુલસીદાસનો જન્મ લગભગ પાંચસો વર્ષ પહેલાં થયો હતો. જન્મ સમયે જ તેમની માતા અવસાન પામી. તેમના પિતા જ્યોતિષ હતા. તેમણે કુંડળી બનાવીને જોયું તો ખ્યાલ આવ્યો કે બાળકનો જન્મ તો અમંગલ નક્ષત્રમાં થયો છે. આ અમંગલ નક્ષત્રની માતા પિતા પર ખરાબ અસર થાય એવું જાણી તેના પિતાએ તેમને એક ભીખ માગવાવાળી સ્ત્રીને સોંપી દીધો. તેમની આ માતા ભીખ માગી માગીને તેનું ભરણપોષણ કરતી. તુલસી સાત વર્ષના થયા તે પહેલાં જ આ પાલક મા પણ અવસાન પામી. હવે લોકોએ માની જ લીધું કે તુલસી શાપિત છે, અમંગલ કરનાર છે, તેનો પડછાયો પણ અપવિત્ર છે. તેથી લોકો તેને ભીખ ન આપતા. થાકી હારીને તેઓ ચિત્રકૂટ પહોંચ્યા. ત્યાં એક ખંડિત થયેલ હનુમાન મંદિરમાં રહેવા લાગ્યા. ત્યાં લોકો વાંદરાને ખવડાવવા માટે કંઈ નાખતા, તેમાંથી પોતે પણ ખાઈને પોતાનું ગુજરાન ચલાવતા. તુલસીદાસનું પહેલું નામ રામબોલા રાખવામાં આવ્યું, કારણ કે તેઓ પ્રથમ શબ્દો રામ રામ બોલ્યા હતા. તે લાંબા સમય સુધી ઘેર ઘેર ભિક્ષા માગીને જીવતા રહ્યા. ભાષા પર તેજસ્વી પકડ જોઈને રામાનંદના શિષ્ય નરહરિદાસે યુવાન રામબોલાને પોતાની પાસે રાખ્યા અને એમનું નામ તુલસીદાસ રાખ્યું. તુલસીદાસ સંસ્કૃત અને વેદોનું શિક્ષણ મેળવી ચૂક્યા હતા. શાસ્ત્રો તેમજ પ્રાદેશિક ભાષા અવધી શીખ્યા અને પ્રથમ તેણે પોતાના ગુરુ પાસેથી રામની કથા સાંભળી. તુલસીદાસના લગ્ન રત્નાવલી નામની કન્યા સાથે કર્યા. આ દંપતીને એક બાળક જન્મ્યું. તે જન્મ સમયે મૃત્યુ પામેલું હતું. તુલસીદાસ પત્નીને ખૂબ પ્રેમ કરતા. એક દિવસ જ્યારે રત્નાવલી પોતાના પિયર રોકાઈ ત્યારે તેઓ ઉછાળા મારતી નદી અને મુશળધાર વરસાદમાં રત્નાવલીના માતાના ઘેર પહોંચ્યા. પત્નીને મળવા માટે તુલસીદાસ મધ્યરાત્રિએ એક તોફાની નદી પાર કરી ગયા. આ આસક્તિ જોઈ તેમના પત્નીએ તેમને કહ્યું કે જો તમે મને જેટલો પ્રેમ કરો છો એટલો પ્રેમ તમે ભગવાનને કરતા હોતને તો ક્યારનોય તમને મોક્ષ પ્રાપ્ત થયો હોત. આ વાત સાંભળ્યા બાદ તુલસીદાસ ઘરેથી ચાલી નીકળ્યા. પાછા ફરતી વખતે તેમને સમજાયું કે નદીની બીજી બાજુએ જવા માટે જે પોતે લાકડાનો તરતો ટુકડો પકડ્યો હતો તે તો ખરેખર એક લાશ હતી. વાસનાએ તેને અંધ કરી દીધા હતા. પછી તેણે સંન્યાસી બનવાનું નક્કી કર્યું અને ભગવાન વિશે ગીતો લખવામાં તેણે પોતાનું જીવન સમર્પિત કર્યું.
તુલસીદાસજીએ રામચરિતમાનસના પોતાના માટે જે વિશેષણો વાપર્યા છે તે જ તેમની નમ્રતા અને મહાનતા સિદ્ધ કરે, જેમ કે મતિમંદ તુલસી, તુલસી કે શટની, જડમતી તુલસીદાસ, જટામતી દાસ તુલસી વગેરે. જે ખુદને મતિમંદ માની એટલું જ નહીં પણ લખીને લોકોને કહે છે કે તેમની પ્રસિદ્ધિ ચારેકોર ફેલાય તો પણ તેનામાં અહંકાર ન પ્રવેશી શકે. એકવાર અકબરે તુલસીદાસને બોલાવીને પોતાના વિશે લખવા કહ્યું ત્યારે તેઓ જણાવે કે પોતે તો એક સામાન્ય કવિ અને રામના ભક્ત છે તથા તે માત્ર પોતાના ઈશ્વર વિશે જ લખે છે. આ જવાબ સાંભળી અકબરે તુલસીદાસને જેલમાં ધકેલી દીધા. જેલમાં હતા ત્યારે તુલસીદાસે હનુમાન ચાલીસાની રચના કરી કે કેવી રીતે હનુમાનજીએ શ્રીરામ, સુગ્રીવ, લક્ષ્મણ અને વિભીષણની મદદ કરી હતી, તે કેવી રીતે ગ્રહોની દશા અને દિશા ફેરવી શકે તેમજ શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પ્રદાન કરી શકે. એટલું જ નહીં પરંતુ કોઈ પણ પ્રકારની ભૌતિક સમસ્યાઓનું તે નિરાકરણ પણ કરી શકે છે. તેમજ ગુપ્ત શક્તિઓથી લઈને સાધકને આધ્યાત્મિક ગતિ સુધી બધું જ આપી શકે છે. એકાએક કોઈ કારણ વગર વાંદરાઓના ટોળાએ આગ્રા શહેરમાં પ્રવાસી પ્રવેશીને બજારમાં અને મહેલમાં સૌને ખૂબ હેરાન પરેશાન કરવાનું શરૂ કરી દીધું. જ્યાં સુધી અકબરે તુલસીદાસને વારાણસી પાછા ન જવા દીધા એટલા દિવસ સુધી આ વાંદરાઓના તોફાનો ચાલુ રહ્યા. સંત કવિ કબીરે પોતાનું બાકીનું જીવન શ્રીરામ અને તેમના સમર્પિત સેવક હનુમાનજીમાં ડૂબીને વિતાવ્યું. તુલસીદાસ સદા હરિચેરા કીજે નાથ હૃદય મહે ડેરા. હે નાથ, શ્રી હનુમાનજી તુલસીદાસ હંમેશા માટે શ્રીહરિ ભગવાન શ્રી રામના સેવક છે. આપ અમારામાં હૃદયસ્થ બિરાજો. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.